ગ્રાહક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. આજે તમારી સમક્ષ એકદમ યુનિક ઉનાળા સ્પેશિયલની વસ્તુ એટલે કે બ્રાસો સાડી. ભાઈ, 19 વર્ષથી જે સાડી ચાલી આવી છે ને, એની કોઈ દી ફેશન નથી જઈ. એ એક છે ડિજિટલ અને એક છે બ્રાસો. ભાઈ, ઉનાળામાં તમે આમાં પહેર્યું હોય ને આ વસ્તુ, તો આને તમને પરસેવો નથી વળવાનો અને એકદમ યુનિક બ્રાસો પેટર્ન રહેવાની છે ફ્લાવર પ્રિન્ટમાં. આખી તમે જોઈ શકો છો, ફેક્સો પ્રિન્ટનું કામ મળી જવાનું છે અને આખી જાલવાળી ડિઝાઇન છે. 4થી 5 કલર ઓપ્શન અવેલેબલ છે. એક પીસ તમને આખું ઓપન કરીને બતાવી દઉં. ભાઈ, આવું કલેક્શન રોજ રોજ નથી આવતું. અને તમારે જો આ સાડીની પ્રાઇસ જાણવી છે ને, તો ભાઈ, વિડીયોને સ્કીપ નહીં કરશો, કેમ કે વિડીયોના એન્ડમાં આપણે તમને પ્રાઇસ જણાવી દેવાના છીએ. આ એનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. બધા જ કલર ઓપ્શન બતાવી દેવાના છીએ. એકદમ યુનિક કોન્સેપ્ટ છે ભાઈ. ડિસ્પ્લે ઉપર મારો નંબર આપેલો છે. જેમને બી ઓર્ડર કરવો છે ને, જલ્દીથી ઓર્ડર કરી દેજો. આ તમે જોઈ શકો છો, લાઇટ પિંક કલરનો આખો પીસ રહેવાનો છે. આમાંથી કોઈ કલર ગમે છે, સ્ક્રીનશોટ મોકલી આપજો અથવા ઘરે બેઠા તમે ઓર્ડર કરી શકો છો. અને તમારા વોટ્સઅપમાં જો ફોટા જોઈએ છે તો પણ મેસેજ કરો, ભાઈ, આ ડિઝાઇનના ફોટા અમને સેન્ડ કરો, તો તમને સેન્ડ ફોટા પણ મળી જવાના છે. અને જો તમે રૂબરૂ અમારી શોપની વિઝિટ કરવા માંગો છો તો અમારી શોપ લક્ષ્મણનગર, શેરી નંબર 12, કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ, નાના વરાછા, સુરતમાં આવેલી છે. તો ભાઈ, એકવાર અવશ્ય રૂબરૂ વિઝિટ કરી લેજો, કેમ કે આવું નવું કલેક્શન છે ને ભાઈ, કુમુદ સાડી તમારી માટે પહેલા સચોટ અને સાચી વસ્તુ લઈને આવે છે. માત્ર ને માત્ર 750ની રેન્જમાં ઘરે બેઠા ફ્રી ઓફ શિપિંગમાં આપી દેવાના છે. ભાઈ, રીલ્સને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયો. આવજો.